સુરતમાં એક શામ રિયલ એસ્ટેટ કે નામ પ્રોગ્રામનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. સેન રિયલ એસ્ટેટ ટાઈમ્સ અને ભરત દેવડા અને તેમની ટીમ દ્વારા સુરતમાં એક શામ રિયલ એસ્ટેટ કે નામ નામના પ્રોગ્રામની શરૂઆત અને ઉદ્ઘાટન ગાયન કાર્યક્રમનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું, જેનો ઉદ્દેશ્ય આ ક્ષેત્રમાં ડેવલપર્સ, પ્રોપર્ટી કન્સલ્ટન્ટ્સ અને બ્રોકર્સને એક સાથે લાવવાનો હતો. કાર્યક્રમમાં the real estate hub title sponsor તરીકે હાજર રહ્યા હતા, જ્યારે મ્યુઝિક સાઉન્ડે મેગા મ્યુઝિક નાઇટ માટે ટેકો પૂરો પાડ્યો હતો, જેનાથી જીવંત વાતાવરણ સુનિશ્ચિત થયું હતું. આ કાર્યક્રમમાં સીએ મયુર મહેતા અને એડવોકેટ પ્રતિપેન જોશી ખાસ મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા, જેનાથી કાર્યક્રમની પ્રતિષ્ઠા વધી હતી. અન્ય નોંધપાત્ર હાજરીમાં સ્વસ્તિક ડેવલપર્સ તરફથી આશુતોષ શર્મા, ધર્મેન્દ્ર પટેલ, વિનોદ રાઠોડ, રાજીવ ખત્રી, શૈલેષ જોશી અને બાબુ રબારીનો સમાવેશ થાય છે. સુરતના રિયલ એસ્ટેટ ઉદ્યોગમાં તેમના યોગદાનને માન્યતા આપતા આ વ્યક્તિઓને પુરસ્કારોથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમે માત્ર પ્રતિભાની ઉજવણી જ નહીં, પરંતુ સમુદાયમાં વ્યાવસાયિક સંબંધોને પણ મજબૂત બનાવ્યા છે. કાર્યક્રમમાં રિયલ એસ્ટેટ ઉદ્યોગના 25 સહભાગીઓની પ્રતિભા દર્શાવવામાં આવી હતી, જેમણે બોલિવૂડના હિન્દી ફિલ્મના ગીતો ગાઈ રજૂ કર્યા હતા. દરેક ભાગીદારોને એવોર્ડ અને પુરસ્કાર આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. લગભગ 400થી 500 લોકોની હાજરી સાથે આ કાર્યક્રમ સુરત માટે એક મહત્વપૂર્ણ પહેલો કાર્યક્રમ હતો, જે રિયલ એસ્ટેટ અને સાંસ્કૃતિક અભિવ્યક્તિના આંતરછેદને પ્રકાશિત કરે છે. પ્રતિભાની ઉજવણી ઉપરાંત આ કાર્યક્રમે સ્થાનિક રિયલ એસ્ટેટ સમુદાયમાં વ્યાવસાયિક સંબંધોને પ્રોત્સાહન અને મજબૂત બનાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી.
મારું નામ ભરત દેવડા છે અને મારી કંપનીનું નામ છે સેન રિયલ એસ્ટેટ ટાઈમ. હમણાં સુધી અમે લોકો 70-75 પ્લસ રિયલ એસ્ટેટની ઇવેન્ટ, એક્સપો બહુ બધું કરી ચૂક્યા છે. પણ આ સિંગિંગ દરેક ડેવલપર, બ્રોકરો અમને એટલે બધું કહેતા કે સિંગિંગનો કોઈ પ્રોગ્રામ કરો, કે બિલ્ડરોની અંદર પણ સરસ્વતી માતા હોય છે, બ્રોકરોની અંદર પણ સરસ્વતી માતા હોય કે જે સિંગિંગ રૂપી બહાર નીકળી શકે છે. તો એના માટે બ્રોકરો, ડેવલપરોના કહેવાથી એક આ ફર્સ્ટ ક્લાસ એક સામ રિયલ એસ્ટેટ કે નામ સિંગિંગ પ્રોગ્રામનું એક આયોજન કર્યું છે, જેની અંદર ડેવલપરો અને બ્રોકરો સિંગિંગ કરીને પોતાનું પરફોર્મન્સ બતાવી રહ્યા છે.
કેટલા વર્ષોથી આ કાર્યક્રમ કરો છો અને આ કાર્યક્રમ
રિયલ એસ્ટેટમાં 20એક વર્ષથી જોડાયેલો છું. આજે હું સુરત બ્રોકર એસોસિએશનનો ચેરમેન છું. અમારા સુરત બ્રોકર એસોસિએશનના સેક્રેટરી છે, ઉપપ્રમુખ છે, એવા મહાનુભાવોમાં સુરત બ્રોકર એસોસિએશનના છે. હું સાઉથ ગુજરાત બ્રોકર એસોસિએશનનો પ્રમુખ છું, ઓલ ઓવર ગુજરાતનો ચેરમેન છું. એવા ઘણી બધી સંસ્થાઓ રિયલ એસ્ટેટની સંભાળું છું.
અને ઇનામ પણ લોકોને આપવાના?
આમાં લકી ડ્રો પણ રાખ્યો છે, ખાલી એક આકર્ષણનું કેન્દ્ર માટે કે લોકોને મજા આવે, મનોરંજન સાથે લકી ડ્રો પણ લઈ શકે ફ્રીમાં, વિના મૂલ્યે. કોઈ ચાર્જ ટિકિટનો નથી રાખ્યો, કોઈ વસ્તુ નથી રાખ્યો. અમારું બ્રોકર પરિવાર અને ડેવલપર પરિવાર સાથે સક્રિય રહે એના માટે.
કેટલા લોકોએ ભાગ લીધો છે?
આમાં 25એક લોકો છે જે સિંગિંગ કરવાના છે, સિલેક્ટ થઈને આવેલા. ઓનલી બ્રોકર અને બિલ્ડર જ છે, બીજા કોઈ નહીં.